Amod Jambusar road ઉપર આવેલી ઢાઢર નદીની સપાટી હાલ 99.4 પર વહી રહી છે. વધુ પડતા વરસાદના પગલે તેમજ આજવા સરોવર ડેમમાંથી છોડેલા પાણીના પગલે ઢાઢર નદી પર અસર જોવા મળતો હોય છે, જેના પગલે આમોદની ઢાઢર નદી હાલ 99.4 પર વહી રહી છે, જ્યારે ઢાઢર નદીની ભયજનક સપાટી 102 તંત્ર દ્વારા કહેવામાં આવી રહી છે. હાલ ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે આમોદ તાલુકાના કેટલાક ગામો પર પણ અસર જોવા મળે છે, જ્યારે તંત્રએ પણ એલર્ટ જાહેર કરી દીધું છે. હાલ આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા, મંચુલા, દાદાપુર તેમજ બુવા ગામના ખેતરોના તેમજ રસ્તા પર પાણી ફરી વળતા લોકોના જનજીવન પર ખાસો અસર જોવા મળે છે. જ્યારે ઢાઢર નદીમાં નવા નીર આવેલાના પગલે લોકોના ટોળે ટોળા પાણી જોવા માટે ઉમટી પડ્યા હતા. Bureau report, Mohammad Khatri, Amod.